ભુજ શહેર નજીક એરપોર્ટ રોડ પર આવેલા લખુરાઈ ચાર રસ્તા બ્રિજ પાસે આજે કાર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. કારની જોરદાર ટક્કરના કારણે રિક્ષા પલટી મારી ગઈ. આ અકસ્માતમાં રિક્ષા સવાર બે લોકોને ઈજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં આસપાસના લોકોએ તાત્કાલિક મદદ કરી ઈજાગ્રસ્તોને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડ્યા હતા. અકસ્માતના કારણે એરપોર્ટ રોડ પર થોડો સમય વાહન વ્યવહાર અસરગ્રસ્ત થયો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ ટીમ સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી અને ટ્રાફિકને સુચારુ બનાવ્યું હતું. પોલીસ દ્વારા અકસ્માતના કારણોની તપાસ કરવામાં આવી રહી છે અને બંને વાહનોના ચાલકોની પૂછપરછ કરવામાં આવી રહી છે. Story report by Kiran Gori, Bhuj.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે નવથી એક, સાંજે ચારથી સાત. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address twenty, Ekta society, Gayatri Mandir પાસે, ભુજ, Kutch. Mobile number nine eight nine eight five double seven two nine four, eight five double one double nine zero double nine four.